હેલો, નમસ્કાર મિત્રો, Pintu one Newsમાં સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં આપ સૌને દિલથી દિવાળીની શુભેચ્છાઓ. ઈચ્છું કે આ દિવાળી તમારા માટે ખુશી, સમૃદ્ધિ અને સલામતી લાવે. આ ખાસ તહેવારોના પ્રસંગે ઘણા મિત્રો પોતાની ઓળખાણપત્રો અપડેટ કરવા માગે છે, તો આજે હું તમને બતાવવાનો જઈ રહ્યો છું કે કઈ રીતે તમે તમારા આધાર કાર્ડમાં ફોટો બદલી શકો છો. સંપૂર્ણ માર્ગદર્શન, જરૂરી દસ્તાવેજો, એપ કે વેબસાઇટ પર કયા વિકલ્પ પર જવું અને સહેલું સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ શું છે તે સંપૂર્ણ માહિતી આપણે એક જ વિડીયોમાં જાણવાના છીએ. તો હજુ સુધી અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો. શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, શું તમને તમારા આધાર કાર્ડનો ફોટો નથી ગમતો અથવા નાનપણનો ફોટો છે, તો તમારા આધાર કાર્ડમાંથી કઈ રીતે તે ફોટાને તમે બદલાવી શકો છો? તો આધાર કાર્ડમાં ફોટો સુધારવા માટે તમારે અલગ અલગ પ્રકારની પ્રોસેસ છે, જેમાં સૌપ્રથમ પ્રોસેસ રહેવાની છે કે તમારા નજીકના આધાર કાર્ડ સેન્ટર પર જઈ અને તમે ફોટોને બદલાવી શકો છો અથવા તો તમારે તમે ઓનલાઈન અરજી કરીને ફોટાને સુધારી શકો છો. તો મિત્રો, વધુ આધાર કાર્ડમાં ફોટો સુધારવા માટે તમારે નીચેના પગલાંને ફોલો કરવા પડશે. તો આપણે જાણી લઈએ કયા પગલાંને ફોલો કરવાના છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી જાણી લઈએ. તો મિત્રો, તમારે આધાર કાર્ડમાં ફોટો બદલવા માટે નજીકના આધાર એનરોલમેન્ટ સેન્ટરની મુલાકાત લેવાની થશે અથવા તો આધાર સેવા કેન્દ્રની મુલાકાત લેવાની થશે મિત્રો તમારે. ત્યાર પછી આધાર કાર્ડ અપડેશન ફોર્મ ભરવા ભરવાનું રહેશે. તો સેન્ટર પર તમે આધાર કાર્ડ અપડેશન ફોર્મ આપવામાં આવે છે, તેમાં તમારો ફોટો અપડેટ કરવાની વિગતો ભરવાની રહેશે. ફોર્મમાં તમારે આધાર કાર્ડ નંબર અને અન્ય જરૂરી માહિતી ભરવાની રહેશે. મિત્રો, તો તમારું આધાર કાર્ડ અપડેશન ફોર્મ ભરી જાય છે ત્યાર પછી મિત્રો તમારે બાયોમેટ્રિક વેરિફિકેશન કરવાનું હોય છે. તેમાં બાયોમેટ્રિક વેરિફિકેશનમાં શું હોય છે? તમારે ફિંગરપ્રિન્ટ સ્કેન કરવાની હોય છે તો અથવા તો તમારે આંખને સ્કેન કરવાની હોય છે. ત્યાર પછી મિત્રો, સેન્ટર પર તમારો એક નવો ફોટો ખેંચવામાં આવશે, જે ફોટો તમારા આધાર કાર્ડમાં અપડેટ કરવાનો છે તે. ત્યાર પછી મિત્રો ફી ચૂકવવામાં આવે છે. તો ફી મિત્રો લગભગ તમારી રહેવાની છે પચાસથી સો રૂપિયા. ફી મિત્રો તમારે શું અપડેટ કરાવવાનું છે તેના તેના ઉપર આધાર રાખે છે. તમારે એકલો ફોટો અપડેટ કરાવવાનો હશે તો પચાસ રૂપિયા લે છે, અથવા તો તમારે અંદર નામ ને બધું ચેન્જ કરાવવાનું હશે તો તમારે સો રૂપિયા ફી ચૂકવવી પડે છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરી લઈએ અપડેશન રસીદ વિશે. તો અપડેશન પ્રક્રિયા પૂર્ણ થયા પછી તમને એક રસીદ આપવામાં આવે છે. આ રસીદનો ઉપયોગ કરીને તમે તમારા અપડેશન સ્ટેટસ ઓનલાઈન ચેક કરી શકો છો. તો મિત્રો, આપણે જાણી લઈએ કે સ્ટેટસ કઈ રીતે ચેક કરવાનું છે આપણે અપડેશન સ્ટેટસ. તો તેના માટે તમારે એક વેબસાઇટ ખોલવાની રહેશે. ગૂગલમાં જઈને યુ આઈ ડીએઆઈની અધિકૃત વેબસાઇટ ખોલવાની રહેશે. તેના પર તમારે જવાનું રહેશે અને you are એનનો ઉપયોગ કરીને અપડેશન સ્ટેટસ ચેક કરી શકો છો. સામાન્ય રીતે ફોટો અને અપડેશન થવા માટે મિત્રો દસથી ત્રીસ મિનિટ લાગી શકે છે તમારે ફોટો અપડેટ થવા માટે મિત્રો. ત્યાર પછી આગળ જોઈ લે કે તમારું નવું આધાર કાર્ડ ડાઉનલોડ કઈ રીતે કરી શકાય છે. તો ફોટો અપડેટ થયા પછી તમને યુઆઈડીએની વેબસાઇટ અથવા તો my Aadhaar app દ્વારા તમારું નવું આધાર કાર્ડ તમે ડાઉનલોડ કરી શકો છો તમારા ફોનમાં. તો મિત્રો, તમારો કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અથવા તો હેલ્પલાઇન નંબર છે ઓગણીસ સુડતાલીસ પર તમે સંપર્ક કરી શકો છો અને માહિતી જાણી શકો છો, સંપૂર્ણ માહિતી આધાર કાર્ડ અપડેટ માટેની ફોટા માટે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમારે લાઇક કરી દેવાનું છે, તમારા મિત્ર સુધી શેર કરવાનું છે, અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાની છે અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેવાનું છે. મળીએ આવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.